ભારે વરસાદથી જામનગર જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયો છે. જામનગર જિલ્લામાં 7 સ્ટેટ હાઈવે બંધ છે, તો જામનગર જિલ્લામાં પંચાયત હસ્તકના 47 માર્ગો અત્યારે બંધ સ્થિતિમાં છે. ભારે વરસાદ વરસ્યો જામનગર જિલ્લામાં, જેના પરિણામે જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યું છે. જામનગર જિલ્લામાં 7 સ્ટેટ હાઈવે બંધ હાલતમાં છે, તો પંચાયત હસ્તકના પણ 47 માર્ગો બંધ છે, જેના પરિણામે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ચૂક્યો છે. લોકો આવન જાવન ના કરી શકે એ પ્રકારની સ્થિતિ ઉપસ્થિત થઈ છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે. જામનગર જિલ્લામાં 7 સ્ટેટ હાઈવે બંધ, પંચાયત હસ્તકના 47 માર્ગો બંધ. ભારે વરસાદથી જામનગર જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયો છે. જામનગર જિલ્લામાં 7 સ્ટેટ હાઈવે બંધ છે, તો જામનગર જિલ્લામાં પંચાયત હસ્તકના 47 માર્ગો અત્યારે બંધ સ્થિતિમાં છે. ભારે વરસાદ વરસ્યો જામનગર જિલ્લામાં, જેના પરિણામે જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યું છે. જામનગર જિલ્લામાં 7 સ્ટેટ હાઈવે બંધ હાલતમાં છે, તો પંચાયત હસ્તકના પણ 47 માર્ગો બંધ છે, જેના પરિણામે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ચૂક્યો છે. લોકો આવન જાવન ના કરી શકે એ પ્રકારની સ્થિતિ ઉપસ્થિત થઈ છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે. જામનગર જિલ્લામાં 7 સ્ટેટ હાઈવે બંધ, પંચાયત હસ્તકના 47 માર્ગો બંધ.